વડોદરામાં મહાશિવરાત્રિએ શિવજી કી સવારી નીકળી. રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી રાવપુરા સુધી શિવજી કી સવારી નીકળી. શિવજીની આ સવારીમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો પણ ઉમટ્યા. નંદી પર સવાર સુવર્ણ જડિત શિવ પરિવાર, જે અહીં દર્શન કરવા માટે ભક્તો તેમના પડાપડી કરી રહ્યા હતા.
મહાશિવરાત્રીનું આજે પાવન પર્વ છે અને ભગવાન શિવની આરાધના કરવા માટે ભક્તો છે વહેલી સવારથી જ નીકળી હતા. ત્યારે આપ પણ અત્યારે પણ જોઈ શકો છો કે વડોદરા શહેરમાં જે શિવજી કી સવારી છે તે નીકળી ચૂકી છે અને મોટી સંખ્યામાં જે શિવ ભક્તો છે તે અત્યારે આજે શિવજી કી સવારી છે તેના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. કહી શકાય કે છેલ્લા 11 વર્ષથી આ જ પ્રકારે વડોદરા શહેરમાં જે શિવજી કી સવારી છે તે નીકળતી હોય છે અને દરેક જે ભક્તો છે તે મોટી સંખ્યામાં આજે શિવજી છે તેમનું સ્વાગત કરવા માટે પણ ઉમટતા હોય છે. વડોદરા શહેરમાં જે શિવજી કી સવારીનો રૂટ છે ત્યાં ઠેર ઠેર ડીજેના તાલે હાલ લોકો છે તે ઝૂમી રહ્યા છે. શિવજી કી સવારીની અંદર રાજકીય લોકો, શહેરીજનો તેમજ વડોદરાના જે નગરજનો છે તે જોવા મળી રહ્યા છે. અત્યારે વડોદરા શહેરના તમામ માર્ગો છે તે બમ બમ બોલે અથવા તો હર હર મહાદેવના જયઘોષથી ગુંજી રહ્યા હોય તેવા દ્રશ્યો અહીં દેખાઈ રહ્યા છે. કારણ કે જે રીતે વડોદરા શહેરમાં શિવજી કી સવારી નીકળી રહી છે અને જે લોકો છે તે શિવજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. જોકે હાલ આ જે શિવજી કી સવારી છે તે ભારે આતશબાજી, ડીજે બેન્ડ વાજા સાથે જે પણ કોઈ ભજન મંડળીઓ છે તેની સાથે સાથે નીકળી છે. શહેર પોલીસ તંત્ર દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, એટલે કે શાંતિપૂર્ણ માહોલમાં આ જે શિવજી કી સવારી નીકળે તે માટેની તમામ વ્યવસ્થા છે તે પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો તે રીતે મોટી સંખ્યામાં આ જે ભક્તો છે તે સોને જડિત જે શિવજીનો પરિવાર છે તેના દર્શન કરવા માટે નીકળી પડ્યા છે. એટલે કહી શકાય કે જે રણમુક્તેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાંથી આજે શિવજીની સવારી છે તે નીકળી ગઈ છે. માંડવી થઈ સુરસાગર તળાવ છે ત્યાં આરતી થશે ને ત્યારબાદ આ જે શિવજી કી સવારી છે તે એસએસજીનો મુખ્ય ગેટ છે ત્યાં સમાપન થશે. મોટી સંખ્યામાં ભક્તો છે તે શિવજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. જોકે વડોદરા શહેરના મંદિરોમાં વહેલી સવારથી જ જે શિવાલયોની અંદર શિવજીના દર્શન કરવા માટેની લાંબી લાંબી લાઈનો લાગી હતી, ત્યારે ફરી એકવાર અત્યારે વડોદરા શહેરમાં આ જે શિવજી કી સવારી છે તેને લઈને અનેરો આનંદ છે તે જોવા મળે છે. વડોદરા શહેરના દરેક ભક્તો હાલ આ શિવજી કી સવારીમાં જોડાયા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
તો જે પ્રકારે આ શિવજી કી સવારી જે વડોદરા ખાતે નીકળી છે અને આ સવારીમાં કેટલી મોટી સંખ્યામાં તમામ ભાવિ ભક્તો ઉમટ્યા છે તે આ દ્રશ્યો ઉપરથી જ અંદાજો લગાવી શકાય છે. જે રીતે અહીંથી આ સવારી નીકળી રહી છે એ જ રીતે અહીં તમામ ભક્તો ભગવાનના દર્શન કરવા માટે પહોંચી ગયા છે, ઉમટી ગયા છે. અને આજે તો ઠેર ઠેરે રાજ્ય જ નહીં પરંતુ દેશભરમાં તમામ શિવાલયોમાં ભક્તોની ભીડ છે. અને જો એવા સમયે જ્યારે ભગવાન શિવની મહાસવારી અહીંથી પસાર થતી હોય, પોતાના ઘર પાસેથી નીકળતી હોય, ત્યારે લોકોમાં પણ બમણો ઉત્સાહ હોય છે. અને વડોદરા ખાતે કંઈક આ જ પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા છે.
શિવજી કી સવારીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. નંદી પર સવાર સુવર્ણ જડિત શિવ પરિવાર અહીં જોવા મળી રહ્યો છે અને એ પણ ખૂબ જ વિશાળ મૂર્તિ જે નંદીની જોવા મળી રહી છે અને તેના ઉપર શિવજીનો પરિવાર, એ સમગ્ર પરિવાર સાથે ભગવાન શંકર શહેરમાં પોતાની સવારી લઈને નીકળ્યા હોય અને સ્વાભાવિક રીતે જ્યારે ભગવાન શિવ અહીંથી નીકળતા હોય, પસાર થતા હોય ત્યારે ભક્તોમાં એક ઉત્સાહ હોય છે. ભક્તોમાં એ ઉત્સાહ અહીં જોવા મળી રહ્યો છે અને આ ઉત્સાહ જ છે કે જેના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટ્યા છે. એ ભવનાથની તળેટી હોય, એ વડોદરાના શહેરની શેરી હોય કે પછી કોઈ નાના ગામડાની નાનું એવું મંદિર હોય, તમામ જગ્યાઓ પર આજે ઘોડાપુર જેવી પરિસ્થિતિ, ઘોડાપુર જેવા દ્રશ્યો છે ભક્તોના. ભક્તો તમામ શિવની આરાધના કરવા માટે અને આજે મહાપર્વ કહેવાય છે, મહાશિવરાત્રિ કહેવાય છે અને એટલા જ માટે આ મહાશિવરાત્રિના પર્વ પર જે ભક્તો છે તે પોતાની મનોકામના ભગવાન શિવને કહેતા હોય છે. અને જે રીતે આજે ભગવાન શિવ અને પાર્વતીના વિવાહ થયા હતા અને તેને જ લઈને આજે ભગવાન શિવની આરાધના કરવાનો ખૂબ જ પાવન પર્વ માનવામાં આવે છે અને આ પાવન પર્વ પર જ તમામ મોટી સંખ્યામાં ભક્તો છે તે પણ આ શિવજી કી સવારીમાં નીકળ્યા હતા. વડોદરામાં શિવજી કી સવારી જ્યારે નીકળી હતી અને વડોદરા ખાતે દર્શન કરવા માટે પણ પડાપડી જોવા મળી હતી. આ એટલું જ નહીં, રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી આ જે સવારી છે તે નીકળી છે અને રાવપુરા સુધી આ શિવજી કી સવારી છે તે જવાની છે અને તેથી જ અહીં ખૂબ મોટી સંખ્યામાં ભગવાનની સવારી જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ ભક્તો ભગવાનના દર્શન કરીને પણ આગળ વધી રહ્યા છે. તમામ મોટી સંખ્યામાં ભક્તો અહીં હાજર છે. એટલું જ નહીં પરંતુ ભગવાનની સવારી જેમ જેમ આગળ વધી રહી છે તેમ ભગવાન પર ફૂલની વર્ષા કરવામાં આવી રહી છે. ભગવાન શિવ જ્યારે પોતાના ઘર આંગણે પસાર થતા હોય ત્યારે એક અનોખો ઉત્સાહ લોકોમાં જોવા મળતો હોય છે અને એ ઉત્સાહ વડોદરાના આ રસ્તાઓ પર જોવા મળી રહ્યો છે.